લઈ જાય તો આમાં આમાં ગવાર ગણી લો છો, આ આખા ઓલામાં ફેમિલી ઉપરથી નીચે સુધી ગવાર છે ને, કેટલા ગવાર છે અંદાજે?
એક શાક થઈ જાય. લીંબુડીમાં એક એક લીંબુ નો આવે, આ ઝુમખા ને ઝુમખા આવે.
હા ફેમિલી જો ભાઈ અહીંયા એક સાથે છે. આ વીણાતા કેટલી વાર લાગશે ઓછામાં ઓછી?
હજી એક પારી ભરવા દા.
પછી એ બે ભર્યું વીણે છે પછી. હે મને તો એક જ કીધી હતી, પછી બે સિંગ લઈ આવ્યો છું.
મારા જેવડી હિંગુ છે.
હિંગુ કેવડી છે? અને ભાઈ આમાં કોઈ અત્યારે એમરજન્સીમાં મારે આવવું પડ્યું ભાઈ નારળીની ઉપર ને ભાઈ હું કેટલો ઊંચો ચડ્યો તમે ખાલી જો ભાઈ, જો આ નીચે જો કેટલું. તો હેલો એવરીવન, કેમ છો બધા? જય દ્વારકાધીશ. ફરીથી નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. અત્યારે સવારમાં વાગી ગયા છે સાડા આઠ ને ભાઈ આપણે મમ્મી ને પપ્પા ને રામભાઈ વાટે છે ભાઈ આ મગ જોવે છે ને ભાઈ અહીંયાથી તો એટલો જ ચારો રહ્યો, બાકી આ બધી ચારા વઢાઈ ગયા છે. અને ભાઈ મારા મમ્મી કહે ભાઈ આ વાતા તો હોવાઈ ગયા એ કે, પણ આ કોઈ દી કરાય નહીં કે બહુ લપ વધી જાય એ કે. ને બસ હવે આજ તો થોડું ઘણું જ રહ્યું છે, બાકી જે વીણવાના તો એ વીણાય પણ ગયા. ને મારા મમ્મી જો અટાણાના ભરમાં વાઢીને ગરમી ગરમી થઈ જાય. શું કે મમ્મી ગરમી કેવી થઈ મમ્મી?
ગરમી તો થાય પણ આ તથા આ બધી કાંઈ થાય
આ વાતા વવાઈ જાય હે? શું કહું નહીં હવે કોઈ દી આ ન કરાય કે નહીં?
આ બધી કઈ ધંજાવેડા થયા છે ને, ઉપનેરમાં થતું હોય ને એ કરાય.
હા આપણે મમ્મી પણ આ ટૂંકામાં તો હાલે ને એમ ખાવા પૂરતા થઈ જાય કા,
સકડીમાં ખાવા પૂરતા થઈ જાય પણ હાસવા તો ખરા ને ભાઈ.
એ વાત એ હાચી. તો આ એ તો મેં મારા પપ્પા વાટતે વાટતે તમને એક ક્યાં હોય જ્યાં કે આમ ઓલું કહીને વહી ગયા કે હમણાં હું તમે વાઢો એમ કહીને?
બટેટા લેવા જા
અચ્છા ભાઈ હું ઉઠ્યો જ મેં જોયું કે મને એમ કે ત્રણેય હતા જોશના મને કે ત્રણેય ને દે, પણ એ કંઈક શાક મગે ને દે હું આ વાઢે મારાથી ભૂલાઈ ગયું.
ને દે.
જો ભાઈ બગલા આવી ગયા વાહણા ઓલું જીવડા પકડી પકડીને ખાવા માટે આગળ. ફેમિલી એવા લોકો કેટલા છે ભાઈ કે સવાર સવારમાં ચા ના આપી ને તો એ લોકોનું મૂડ જ ના હોય ને એને બોલાવવા જ ન થાય, એની જવાબ એ ન દેતા હોય નહીં, એવું હોય કે નહીં? બીજું હું તો ચા પીતો જ નથી જરીક તમે લોકો આવું થાય કે નહીં જરીક તમારી સાથે મને કમેન્ટ કરીને કહેજો જ ખરી. નહીં શું કરે ભાઈ, શું કરે? એ એ તૂટી નહીં જાય હે? આ આખો દી લાકડા લાકડીઓ દાંતેડીઓની વાતમાં આવી જવું છે બસ ના. અલે આમાં છા થોડોક વહી ને તો એમ કીધું કે જોશનાને પીવાનો કીધું એમ, કેમ કે આ છે ને બહુ મીઠો થઈ ગયો હતો. તો એકવાર જોજો મીઠો છે કે નહીં
ત્યાં બનાવી દો.
સા. હા મને તો મેં તો ફેમિલી હમણાં કીધું ને આ આ ઈ છે મેં હમણાં તમને જે કીધું ને કે હવાર હવારમાં આ સા નો પી ને તો આને છે ને મૂળ નો આવે ને બોલાવી ન થાય. હવારમાં તો બરાબર, પણ કેટલી વાર આખા દિવસ સા કેટલી વાર પીધું છે?
થાય એટલી વાર.
હે થાય એટલી વાર ને અમારે ઘરે જેટલી વાર સા થાય ને એટલી વાર આને પીવો જ પડે. બોલો ફેમિલી અત્યારે એમરજન્સીમાં મારે આવવું પડ્યું ભાઈ નારળીની ઉપર ને ભાઈ હું કેટલો ઊંચો ચડ્યો તમે ખાલી જો ભાઈ, જો આ નીચે જો કેટલું અત્યારે જ્યાંથી તમને દેખાડું એટલે ખબર પડે આટલો બધી ઊંચો હું ચડ્યો છું ભાઈ. કેમ કે એમરજન્સીમાં ભાઈ છે ને ત્રોપા પાડવાના થયા, મહેમાન આવ્યા એ માટે થઈને, અને મેં કીધું ફટાફટ પાડવા પડશે. હાડે આ ઊંચી નારળી હતી ને એમાં જ લઉં હતી, હા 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 થઈ ગયો ફેમિલી અહીં ઊંચો ચડ્યો ને ત્યાં બાકી જો અહીંથી આપણું ઘર પર દેખાય છે, જર્યું દેખાય.
એટલે ભાઈ છે ને આવું બધી મહેમાન આવે ને તો કરવું પડે, બરાબર. હવે ફટાફટ ત્રોપા વાળી લો. હાલો તો હવે નીચે જાય, પણ જો તમને ભાઈ બતાવો ત્રોપાની લૂમ જો તમે કેવડી ત્રોપાની લૂમ છે. જો ઓછામાં ઓછા છે ને ફેમિલી આમાં પચીસથી ત્રીસ ત્રોપા છે ભાઈ. એટલે અમારા બાજુ નારળી બહુ એટલે બહુ સારી થાય ને એમાં ડીટી વાવો ને તો કાંઈ ઘટે નહીં. જે હું રોપા બનાવું છું, જો આ બધી નારળીના બગીચા જ છે. જો આ સામે બોલી નારળી દેખાય ને એ પણ આપણી જ છે. હવે ભરતભાઈ નીચે ઊભા, હવે ફટાફટ નીચે જાઉં કેમ કે આપણું કામ થઈ ગયું છે. આ આ આ જોઈ લો, આ આ લોખંડનો હરિયો ઉપાડે. હવે લાગશે નહીં તને? હવે મૂચે જા જા માં દીકો જલ્દી જા જા. હું લઈ દેવા દાદા આ વેફર ખાવી તારે? ખાઈને પછી એક ખાઈને એમ નહીં કે હવે નથી ખાવી. તો આ લોકો છે ને મગ વીણતે વીણતે એમ કહે કે પૂરા થઈ ગયા કે નહીં, પણ વાંધો ને હજી ખેતરમાં છે ને ભાઈ કેટલા પડ્યા છો ને ખેતરમાં ખબર તને?
આપણે થી ખબર.
બે ચાર ભર્યું થાય. હા બરાબર ને સાંજે વીણાઈ જાય કે આજની તારીખ?
સારું.
આ જો મેં કીધું ને રામભાઈ જો લઈને આવ્યા. આ ભાઈ છે ને આ લોકો ભાઈ પૂરો ખાવામાં સમજતા જ નથી ને મને લાગી ભૂખ, હવે બપોર થવા આવ્યો, હું કહીએ ન કહું હાલો લા ભાઈ ખાઈ લઈએ ખાઈ લઈએ. તો આ ગદના એમ કે ભાઈ થોડા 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 એમ કરીને જો પાછો પાથરો આવી ગયો. હવે આ વીણાતા કેટલી વાર લાગશે ઓછામાં ઓછી?
આજે એક પારી ભરવા જા.
પછી એ બે ભર્યું વીણે છે પછી હે આ લોકો ભૂખો મારે એના કરતાં આપણે છે ને સાનું મોનું જઈને ખાઈ લેવાય, બરાબર. કેમ કે આ લોકોનું કંઈ નક્કી ને આ કામના ભાઈ ગજબના છે આ લોકો, આ થાકવામાં સમજતા જ નથી. જો હવે અહીંયા ઓલી બાસ્કુ જો ઓલું બાસ્કુ રહ્યું એ ભરાઈ ગયું છે. મારે એ બાપા જો ભાઈ વાહ અમારે છે ને મારા ભાભીના છોકરોને બે અને મારો નક્ષ ગમે એને મારી લે. તમારા રૂહી બેન એમ કહે કે સીયુને મારે, હવે મને જોવા દે. તો ફેમિલી હું કહેતો હતો ને યાર કે જમવામાં બહુ મોડું કરશે, તો ભાઈ અત્યારે ઘડામાં જો બાર ને સાડત્રીસ થઈ ગઈ છે ને અત્યારે જોશના એ મને જમવાનું જો તે આપે છે
પોણો થયો.
તે આમ કરાય. હા અટાણા સુધી મને ભૂખો રાખ્યો કે ભાવે સાડી છેલ્લે ખાઈએ છેલ્લે ખાઈએ.
મૂલી
તો ઓલા બધા છે ને ભાઈ આપણે કંઈ મૂલી હતા બધા ઘરના જ છે,
મૂલી કેટલા વાગ્યા ખાય? ઘરના હોય તો ખેતરનું કામ કરતા હોય એટલે મૂલી.
એવું થોડું કે ભાઈ ઘરના હોય ને કઈ મૂલી ગણવાનો હોય ફેમિલી, એવું કાંઈ ના.
એટલે એક વાગ્યા જ ખાવાનું.
એટલે હવે છે ને આપણે વાતું નથી કરવી, બરાબર? કેમ કે ભાઈ ભૂખ જ એવી લાગી એટલે પેલા છે ને જમી લઈએ નિરાતે. તો ફેમિલી અત્યારે ભાઈ છે ને રૂંઢો થઈ ગયો છે ને હું જોશના જાય છે ખેતરની અંદર, કેમ કે ભાઈ મગનું જેટલું કામ હતું બધું પૂરું કરી નાખ્યું ને કાજોશના.
હા, બધું પૂરું થઈ ગયું હો.
હવે ભાઈ અમારે કંઈ મગને કંઈ ઉપાધિ નથી, એક લપ હતી નીકળી ગઈ. અત્યારે છે ને ભાઈ હું જોશના એ માટે જાય છે ભાઈ બાજરાનું કામ ચાલુ છે, કેમ કે આ લોકો બપોર પછી છે ને બાજરા બે ત્યાર હતો ને તો વાઢી નાખવાનો છે, કેમ કે ભાઈ પછી છે ને આમાં કંઈક વાવવું હોય તો વાંધો ના આવે. અને પછી છે ને આ પાક ઉપર આવી ગયો ને ઓનલી ખાલી આપણે ગાય માટે જ રાખ્યો હતો કાં, કેમ કે ભાઈ અમારે છે ને ખાવાનો તો આમાં થાય નહીં, કેમ કે છે ને એટલો બધી જાજો કરે તો હોકારો અને બધી ઓલું થાય ને, એટલે ખાલી છે ને અત્યારે એમણે એના જે પાઇકો નહોતો ને કે વાઢી નાખ્યો તો મમ્મી ને પપ્પા ને બધા જો બાજરો વાઢે અહીંયા.
હા હા.
જોશના ખેતરમાં આવે ને ભાઈ શાકભાજી ન ઉતારે એવું તો ફેમિલી કોઈ બન્યું નથી ને બનવાનું નથી. જોઈએ એટલે આમાં કેટલા ગવાર ભેગા કરી દીધા.
તો ગવાર બરી ગયા કે નહીં આપણા?
ગવાર બરી ગયા ને જો ગલકીમાં જોઈએ તો આ ગલકું.
ગલકું ક્યાં છે ભાઈ? આ ગલકું છે ફેમિલી, સીભડું છે. હવે તમે હરખું જો.
તમે જાઓ હરખો.
હા ભાઈ ફેમિલી, તમે કમેન્ટ કરીને કહો ભાઈ, હું જોશના હાચી છે કે હું હાચો છે, એ ગલકું છે કે સીભડું? અને જો ભાઈ આવી રીતના ગવાર બરી ગયા જો આગળના જો, તો આમાં અમુક લીલા છે ને તે જો એ જોશના ઉતારે, કેમ કે હારું કંઈ ખબર ન પડી યાર. આ વખતે ગવાર અમારે છે ને બાકી વારે વખતે બહુ એટલે બહુ સારો થાય ગવાર ને ભીંડામાં તો અમારે બહુ સારું થાય. હે શું કે
ઊભો હુકો આવી ગયો.
એ ફરી હું ઊભો ઊભો ગવાર હુકાઈ જાય એટલે ઊભો હુકો એમ.
હા,
એટલે અત્યારે છે ને ભાઈ લીંબુડી પાસે આવ્યો તો જોશના મને કે ભાવે છે કે આપણી લીંબુડીની ખાસિયત તમને બતાવો. મેં કીધું હું બતાવી નહીં તો હું છે જોશના, તો હું મને બતાવવા માગે કે યાર.
આપણી લીંબુડીમાં એક એક લીંબુ નો આવે, આ ઝુમખા ને ઝુમખા આવે.
હા ફેમિલી જો ભાઈ અહીંયા એક સાથે છે, જો અહીંયા એક સાથે છે, અહીંયા તો એકલું છે, પછી અહીંયા એક સાથે છે અને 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 અહીંયા જો ભાઈ આ આ લુમખો જો ઓછામાં ઓછો લગભગ એ લુમખો છ થી સાતનો હોય છે.
ક્યાંક ક્યાંક જ એક એક છે, બાકી બધા ઝુમખા ઝુમખા.
એટલે ભાઈ અમારી આ લીંબુડી બહુ ખાસિયતવાળી છે ને જોશના છે ને આમાંથી લીંબુ શરબત જ્યારે બનાવે ને ત્યારે મને કહે જાવ આવે છે કે ફટાફટ લીંબુ તોડી આવો અથવા ભજીયા બનાવે, મહેમાન કોઈક આવ્યું હોય તો ફટાફટ જલ્દી કરી આવો.
આમાં આમાં આમ આટો મારવા આવીએ ને આમ નિરખીને જાવ ને તો આમાં વાલે ખેરે કંઈક ને કંઈક ખાસિયત નીકળે.
હા એકવાર જોશના છે ને આ લીંબુડીમાંથી ત્રિમુખી લીંબુ હતું કે છે
હા, ત્રણ લીંબુ પેલા.
એ ગયા વર્ષે, હમણાં ને ગયા વર્ષે હતું. શું કે હવે ઘેર ભાગવું કે હમણાં ગવાર તો હતા ને ભાઈ, તો એક છોડવો ભાંગી ગયો હોય કે વઢાઈ ગયો હોય કે ખબર નહીં, મારા પપ્પા દેવા આવ્યા કે છોડવો જો તો જોશના જો આ ઘરે છોડવો લઈ જાય તો આમાં આમાં ગવાર ગણી લો જોશના, આ આખા ઓલામાં ફેમિલી ઉપરથી નીચે સુધી ગવાર છે.
હા, હાલો
કેટલા ગવાર છે અંદાજે એક આખા છોડવામાંથી એક શાક થઈ જાય.
એક શાક થઈ જાય.
તો ભાઈ આવા અમારા ગવાર છે ફેમિલી, ખાલી એક ઓલામાંથી તમે તોડી લો તો ઝાઝા બધી થઈ જાય. ભાઈ કેમ કરતો ભાંગી ગયો કે શું થયું હતું એનું?
એ આ બાજરામાં હતો તો વઢાઈ ગયો.
બાજરામાં ભેગો આવ્યો તો વઢાઈ ગયો એ ભેગો, બીજું હું તો હવે એનું લઈ લઈએ, શાક કરી નાખીએ. હા ને ઘરે પૂગતે પૂગતે પણ હક નથી. જો રીંગણી સાઈડમાં આવીને તો બે રીંગણા તોડ લીધા. બોલો હવે રીંગણા તો રહેવા દો, ગવારનું નહીં થઈ જાય એકલું.
ગવાર રીંગણા ને બટેટા.
ઓહ ભાઈ એક રીંગણીની અંદરમાં અમારે છે ને ભાઈ રીંગણા પણ એવા જ થાય હો ભાઈ ફેમિલી. કેમ કે રીંગણીને પાન બતાવું તમને, ખાલી રીંગણીના પાન જો, આ આ પાન જો, પછી આ આ પાન જો, પથ્થર વેલિયાના પાન હોય હે જશ ને રીંગણા.
પત્તર વેલિયાના પાન એવડા એવડા પાન.
અરે એ રીંગણીમાં પાન મોટા છે રીંગણા નાના આવે હો ભાઈ, એ કેમ સારું હોય છે એ કંઈ ખબર નહીં.
હા હા,
તને ખબર જશ ને કે રીંગણી જેવી છે
એ રીંગણી સુરતી એવી જ હોય.
રીંગણી સુરત એવી છે એવું જોસનાનું કહેવાનું છે, આપણે બહુ ખ્યાલ ના પડે. એટલે યાર જોસનાનું કંઈ નક્કી જ નથી રહેતું. હમણાં ભાઈ એમ કહેતી હતી ને કે ગવારનું કરી નાખવાનું, રીંગણાનું કરી નાખવાનું. હવે મારી મેરે જો હું લેવા રહ્યું છે, આ હિંગુ લેવા રહ્યું ઓલરેડી. અને છે ને આ આ આ એમ નહીં, આ પહેલાં તો એમ કહેતી હતી કે મારે છે ને આ ગવારનું કરવાનું છે અને આ રીંગણાનું કરવાનું છે ને હવે અમારી મેરે હિંગુ બાપ લેવા મોકલ્યા છે, તને હરમ ન આવી?
હવે મારો વિચાર કંઈક જમો આયલો.
આનો વિચાર ભાઈ ખુરી પતાવી ગયો છે, આનો ફરતું જ રહે. હવે મને કે ઊંધિયું કરું, મને શેઠ મારા બાપાને ત્યાં મોકલો અને હરીકભાઈને હિંગ લેતા આવ્યો. મને તો એક જ કીધી હતી, જોશ ને બે સિંગ લઈ આવ્યો છું.
મારા જેવડી હિંગુ છે.
હિંગુ કેવડી છે? અને ભાઈ આમાં કોઈ જાય કોઈ જાતની દવા ન હોય, હાવ એટલે હાવ પ્યોર ઓર્ગેનિક ભાઈ. કેમ કે આ ઓલું હેઠે હોય તો હાલો બધી સાટી જો કે અમારું આ બકાલું તો પ્યોર ઓર્ગેનિક હોય, ઘરનું જે ઘરનું જે ગવાર ને ભીંડા ને રીંગણા વાવીએ. પણ આમાં પણ છે ને, અને આ મીઠાશવાળી સિંગ કેવી છે કે આપણે બે ત્રણ વાર ખાધું કે નહીં આનું,
અને આ હિંગ છે ને પછી આમ આ ઓલી બાફી ઓછી પડે, આમ ઓછી હોય.
કેમ કે કૂણી હોય એટલે કે
નહીં, આ હરીકો આમે હારો જ છે.
તો ભાઈ છે ને આ મારા બાપાને હરીકો સાડો હંમેશા હરીકો કેટલી વાર વાવવાની ટ્રાય કરી પણ હરીકો થતા જ નથી. હું કુંજાણે અમારે નસીબમાં હોય કે અમારા બાઇકમાં કેમ હરીગો ન લખ્યો હોય કંઈ ખબર નહીં, પણ હરીગો થતો નથી. અને છે ને ફેમિલી, અમારા નક્ષભાઈ ક્યારનો માનતો નહોતો તો મેં એને ના પાડી આઈસ્ક્રીમ આપે ખાવાનો દીકરો થાય ને જો આ બધી માં ઢોરે. ભાઈ હું આઈસ્ક્રીમ ખવડાવું અહીં જો તમારા આમો હે તું ખા આઈસ્ક્રીમ ત્યાં કેટલું રહ્યું બતાવી દો. જો અહીંયા છે ને આમાંથી ખાઈ ખાઈ ને આમ ઢોરે. હવે અત્યારે સાડા છ વાગી ગયા છે ને ભાઈ અમે આવ્યા છે ધાબા ઉપર, કેમ કે અમારા નક્ષભાઈને ખીચડી ખવડાવવાની હતી તો ખીચડી તો ખાધી નહીં ને બધીમાં આટા મારે આ ભાઈ. ને ભાઈ અમારે છે ને મગ જે હતા ને બધી જો આની ઉપર નાખ્યા છે તો જોશના જો આવી રીતના ફોલે ને તો આ આ છે ને પીળા મગ છે ને ઓલા છે ને એ કાળા છે. તો જો જોશને આવી રીતના કરી ને આવી રીતના કરશું એટલે નીકળી જાય. કેટલા દી હુકાવા દેવા છે ને
કામ એવું કામ હુકાવે તો સારો તડકો હોય તો બપોર પછી દબાવી નાખો.
પછી આ હેઠે તો આ હોઈ જાય તો આમાં વીણશું કેમ આપણે?
ક્યાં વહી ગઈ?
આ હેઠે જો ને એમને પડ્યા હતી
વારે ને ભરી દેવાના.
હા એ જોઈ લે ઓલો જોઈ લે આ આ જોઈ લે. આને ભાઈ મારે છે ને આને હું ધ્યાન ન રાખું ને અમારે ભાઈ જરીક વાર નજર આમથી આમ ચડી હોય ને તો ક્યાં ને ક્યાં ચડ્યો જો. તો ફાઇનલ હવે જો.